રાધે રાધે. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, ભાવિ દર્શન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનું 1 એપ્રિલ 2025ને મંગળવારનું મેષથી મીન રાશિના જાતકોનું દૈનિક રાશિફળ લાવીને હાજર થયા છીએ. આજનો દિવસ ગ્રહોની દ્રષ્ટિથી કેવો રહેશે, કઈ રાશિના જાતકો માટે શુભ સમય છે અને કઈ રાશિના જાતકોને સાવધાની રાખવાની જરૂર છે, તેમજ લક્કી કલર, લક્કી અંક અને દિવસના શુભ ઉપાય વિશે વિસ્તૃત માહિતી મળશે, તો અંત સુધી જોતા રહો. ચાલો જાણીએ આજનું 1 એપ્રિલ 2025 મંગળવારનું દૈનિક રાશિફળ મેષથી મીન રાશિ સુધી નીચે મુજબ છે. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. પરિવાર સાથે સમય પસાર કરો. લકી કલર છે લાલ. લકી નંબર છે 9. આજનો ઉપાય, હનુમાન ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. લકી કલર છે સફેદ. આજનો લકી નંબર છે 2. આજનો ઉપાય, શિવલિંગ પર જલનો અભિષેક કરો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. માનસિક શાંતિ જાળવવી જરૂરી છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો છે. યાત્રા ટાળવી. લકી કલર છે લીલો. લકી નંબર છે 5. આજનો ઉપાય, ગણેશજીને દુર્વા ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. મિત્રો સાથે સમય પસાર કરો. આર્થિક લાભની સંભાવના છે. સ્વાસ્થ્ય સારું રહેશે. લકી કલર છે સફેદ. લકી નંબર છે 4. આજનો ઉપાય, ચંદ્રના મંત્રનો જાપ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. કાર્યક્ષેત્રમાં સાવધાની રાખો. પરિવાર સાથે સમય પસાર કરો. લકી કલર છે કેસરી. આજનો લકી નંબર છે 1. આજનો ઉપાય, સૂર્યદેવને જળ અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. લકી કલર છે લીલો. આજનો લકી નંબર છે 3. આજનો ઉપાય, ગાયને લીલો ઘાસચારો ખવડાવો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. માનસિક શાંતિ જાળવો. વિદ્યાર્થીઓ માટે આજનો ખૂબ જ સારો દિવસ છે. યાત્રા ટાળવી જરૂરી છે. લકી કલર છે સફેદ. આજનો લકી નંબર 7. ઉપાય, શુક્રના મંત્રનો જાપ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારા માટે સારો રહેશે. મિત્રો સાથે સમય પસાર કરો. આર્થિક લાભની સંભાવના છે. સ્વાસ્થ્ય સારું રહેશે. લકી કલર છે લાલ. આજનો લકી નંબર છે 8. આજનો ઉપાય, હનુમાન ચાલીસાનો પાઠ કરો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. કાર્યક્ષેત્રમાં સાવધાની રાખવી. પરિવાર સાથે સમય પસાર કરો. આજનો લકી કલર છે પીળો. આજનો લકી નંબર છે 9. ઉપાય, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે.
આજનો લક્કી કલર છે વાદળી. આજનો લક્કી નંબર છે 10. આજનો ઉપાય, શનિદેવના મંત્રનો જાપ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. માનસિક શાંતિ જાળવવી જરૂરી છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. યાત્રા ટાળવી જરૂરી છે. લક્કી કલર છે વાદળી. લક્કી નંબર છે 11. આજનો ઉપાય, શનિના મંત્રનો જાપ કરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આજનો દિવસ તમારા માટે ઘણો સારો રહેશે. મિત્રો સાથે સમય પસાર કરજો. આર્થિક લાભની સંભાવના છે. સ્વાસ્થ્ય સારું રહેશે. લક્કી કલર છે પીળો. લક્કી નંબર છે 12. આજનો ઉપાય, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, તમને આજનું રાશિફળ ઉપયોગી થયું હશે. ઉપયોગી થયું હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો અને નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. જય માતાજી. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ.